કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તમારા માટે અર્ટિકા ગાડી લઈને આવીએ છીએ, પણ maruti Suzuki કંપનીની અર્ટિકા ગાડી છે. કંપની ફિટિંગ CNG વાળી અર્ટિકા લઈને આવીએ છીએ. VXI version છે, ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે મિત્રો અર્ટિકા આપી દેવાની છે, વેચી દેવાની છે. ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે, તો ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે અર્ટિકા આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવી છે. જો મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર જે કોઈ મારા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે અર્ટિકા ગાડી ખરીદવી છે, VXI version છે, કંપની ફિટિંગ CNG રહેશે, GJ 03 Rajkot passing રહેશે. રાજકોટવાળા માટે આપણે અર્ટિકા ગાડી લઈને આવ્યા છીએ. 2022નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી 64,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. કિંમત વિશે વાત કરું તો કિંમત છે 10,50,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. 64,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઅન કિલોમીટર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અર્ટિકા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 7265888800 પૂરા તે આ ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી અર્ટિકા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ મહાદેવ મોટર્સની મુલાકાત લઈ તમે આ અર્ટિકા લઈ શકો છો. નંબર 1 કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તમારી ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.